વાત કરીએ ભરૂચની, તો ભરૂચના ભોલાવમાં નારાયણ એવન્યુમાં ગટર લાઇનના કામને લઈ રહીશોએ વિવાદ કર્યો છે અને કામ વચ્ચે રોકાવ્યું છે. રહીશોનો આક્ષેપ છે કે પંચાયતે તેમની જાણ વિના પોલીસ કાફલા સાથે ખોદકામ શરૂ કર્યું અને બહારના ફ્લેટના ગટર જોડાણ માટે વેરા નાણાંનો ઉપયોગ થઈ રહ્યો છે, જ્યારે વરસાદી પાણી ભરાય છે અને સમસ્યાઓ ઉકેલાઈ નથી. ડેપ્યુટી સરપંચ યુવરાજસિંહે જણાવ્યું કે દરેક નાગરિક ટેક્સ આપે છે એટલે ગટર સુવિધા આપવી પંચાયતનું કર્તવ્ય છે અને આ મંજૂર થયેલું વિકાસ કાર્ય છે.
અહીંયા અમે આજરોજ ભેગા થઈએ છીએ કારણ કે ભોલાવ ગ્રામ પંચાયત દ્વારા મનસ્વીપણે નારાયણ સોસાયટીની માલિકના રોડમાં ગટરનું કામ ચાલુ કરવામાં આવેલું છે, જેની અમે લેખિતમાં વિરોધ નોંધાવેલો છે. એક વર્ષ દોઢ વર્ષથી અમે ત્યાં ફાઇટ કરીએ છીએ, છતાં પણ ભોલાવ ગ્રામ પંચાયતે મનસ્વીપણે દાદાગીરીથી અહીંયા આજરોજ ગટરનું કામ ચાલુ કરેલું છે, પોલીસ પ્રોટેક્શન સાથે કામ ચાલુ કરેલું છે. અને જે સેલિબ્રેશન એપાર્ટમેન્ટ, જે સમૃદ્ધિ એપાર્ટમેન્ટ છે, તેમના કનેક્શનના જોડાણ માટે એ લોકો આ કામ કરી રહ્યા છે. સેલિબ્રેશન અને સમૃદ્ધિ સોસાયટી પાસે પહેલાં રેમી કોલોની હતી અને ત્યાં ગટર વ્યવસ્થા પોતાની હતી, તેમ છતાં પણ ભોલાવ ગ્રામ પંચાયત દ્વારા આ નવો ચીલો પાડીને અહીંયાથી જે ગટર વ્યવસ્થા કરી રહ્યા છે, જે નારાયણ સોસાયટી, સૂર્યનારાયણ, નારાયણ દર્શન, આ ત્રણેય સોસાયટી માટે વરસાદમાં ખૂબ જ ભયજનક સ્થિતિ ઊભી થાય તેવી પરિસ્થિતિ છે. છતાં પણ ભોલાવ ગ્રામ પંચાયતે વારંવાર રજૂઆત કર્યા છતાં પણ એ લોકો દાદાગીરીથી આ ગટરનું નિર્માણ કરવા જઈ રહ્યા છે, જેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને ખુલ્લો વિરોધ નોંધાવીએ છીએ.
અમારા સોસાયટીમાં આજે કેટલા વર્ષોથી પાણીનો પ્રોબ્લેમ છે ગટરનું, કે આ લોકો કોઈ સોલ્વ કરતું નથી. ભોલાવ પંચાયતના કોઈ પણ સભ્યો આવીને ઊભા, જ્યારે ઇલેક્શન આવે છે વોટ લેવા ત્યારે આવીને ઊભા થાય છે અને આવી અમને કહે છે કે અમને અત્યારના કેમ કોઈ દેખાતું નથી. આટલા વર્ષોથી અહીંયા ડાયરેક્ટ પાણી નાખી છે એ લોકોએ, એટલે સીધું અમારે ત્યાં જ પાણી આવશે, બીજે કશે પાણી આવે. અને આ જે ફ્લેટવાળા છે એ લોકોનું ત્યાં ધર્મનગર તરફ આ જવાનો લાઈન છે, તો એ લોકો આ બાજુ શું કામ મોકલાવ્યું છે? આ બાજુ કઈ કારણ ખરું? એ લોકોને કેટલા પૈસા આપ્યા છે? એ પૈસા આપ્યા તો એ પ્રમાણે તમે કામ કરો ને તે બાજુ જઈને. અહીંયા શું કામ અહીંયા આવીને અમારી પાસે કઈ હેરાન કરે છે? આમાં બધા સોસાયટી બધાના ઘરમાં પાણી, ત્યારે તમે આવીને સાફ કરવા આવશો કે રોગચાળો થશે તો તમે આવશો સાફ કરવા માટે? કે રોગચાળો ફાઇટ હશે, ચાલો હવે તમે દવા કરાવો, ત્યારે દવા નાખવા કોઈ દવા છાંટવા નથી આવતું. ચોમાસામાં આટલો બધા વરસાદ પડે છે, કઈ કઈ થાય તો કોઈ દિવસ કોઈ દવા નથી નાખવા આવતું કે કઈ કરવા નથી કોઈ અહીંયા આવતું. પાણીનો નિકાલ પણ નથી થતો અહીંયા.
યુવરાજસિંહ સંજયસિંહ પરમાર. આજરોજ નારાયણ એવન્યુ સોસાયટીની ગટર લાઇન અંતર્ગત સોસાયટીમાં વિરોધ દર્શાવે છે. તે વિરોધનો ખુલાસો એવો છે કે જે વિરોધ દર્શાવે છે તે સદંતર ખોટો છે. ભોલાવ ગ્રામ પંચાયતની તમામ સોસાયટીનો વિકાસ કરવાની સત્તા સરપંચની હોય છે અને દરેક કામમાં સરપંચની સત્તાની આધારે તમામને સુવિધા મળે એ માટે અમારું પ્રયત્નશીલ હોય છે અને દરેકે દરેક ગામ, દરેકે દરેક જણને સરખું પ્રાધાન્ય આપવાનું હોય છે. જેથી આ જે ગામ, આ નારાયણ એવન્યુ લોકો જે કામ માટે વિરોધ કરે છે, ગટર લાઇન કનેક્શનનો વિરોધ આવે છે, તો ગટર લાઇન કનેક્શનની અંદર ભોલાવ ગ્રામ પંચાયત દરેકને કનેક્શન આપવાની જવાબદારી હોય છે, જેથી એ લોકોની પણ રજૂઆત હતી કે અમારે વરસાદનું પાણીનો નિકાલ કરવાનો છે, જેથી અમે મંજૂરી લીધી, કામ કરાવ્યું અને હવે એ લોકોની મંજૂરી લીધા પછી એ લોકોએ ના પાડી કે હવે કામ કરવું નથી. પહેલાં હા પાડી, હવે ના પાડે છે.